ફ્રાઈડે, આ બ્લેક ફ્રાઈડે આવે અમારે. બ્લેક ફ્રાઈડે ને બ્લેક ફ્રાઈડે શોપિંગ કરવાનું ટૂંકમાં, રાઈટ? અને સેલ હોય બ્લેક ફ્રાઈડેના. હવે આપણે ક્યારે સાંભળ્યું કે કાળી સતરદેહના કાળી ચૌદસના દિવસે શોપિંગ કરે માણસો? હા, એટલે આપણું આખું જુદું હોય ને આનું જુદું આખું.
એ ન કરે.
બ્લેક ફ્રાઈડે એટલે કાળો કાળો શુક્રવાર, બીજું તો શું. જોરદાર ઓલો ખરું ને જયદીપ? ઓ વેરી નાઇસ, લવલી.
સારી કપાય છે.
સારિકા પાસે જાય ને વળી પાછો કરે, ઘડીક થાય તો. હે,
એને કોમેડી એને વર્ગે આપણે બધા
પણ એને ગમે કે આપણે like it, we like it really that way. હવે અમે હે ને બુઢા એવા કરીએ ને તો બહુ કંઈ સારું ના લાગે.
સારું ન લાગે.
Oh, so nice, oh very nice.
પછી મારે મારે ગાલ તાણે
પાછી તો મારે પાછો. Oh, Sarika, you doing lovely jobs, yeah?
અને એને આવડે થાય હમણાં હે ને મંડળાની કે મુઠિયા વાળી કરીએ.
Okay. Oh. <laughs>
એને ખબર ને મુઠિયા વાળી.
સીતારામ, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ. તો કેમ બધા મજામાં છે ને? જોરદાર. તો આજે છે ને અમારે અહીંયા નવેમ્બર મહિનો ચાલે છે, નવેમ્બરમાં ને નવેમ્બરમાં અત્યારે ઠંડી જેવું કંઈ નામ નિશાન અને તડક્યો છે રૂપારો, એટલે 10, 11, 12 ડિગ્રી, 12 ડિગ્રી, 13 ડિગ્રી, એટલે 12 13 ડિગ્રી એટલે બહુ કંઈ કંઈ ઠંડી કહેવાય જ નહીં, રાઈટ? નહીંતર અત્યારે છે ને જનરલી લગભગ 7-8 ડિગ્રી હોય કે એથી નીચે હોય. ટૂંકમાં 5 ડિગ્રી તાપમાન વધી ગયું. હવે એ શેના માટે વધ્યું હોય કંઈ ખબર ન, તો ગ્લોબલ વોર્મિંગ હોય કે જે કંઈ હોય, પણ વધી ગયું તાપમાન. તાપમાન વધે વાંધો નહીં પડે, પણ ટેમ્પરેચર છે ને આપણું ટેમ્પરેચર વધવું ન જોઈએ. એટલે ખબર હે ને, ખીજ ન વધવી જોઈએ એમ કહેવાનો મતલબ. આપણે છે ને શાંતિ જ જાળવવાની હવે ટોટલી, નકર આપણું જો માનસિક ટેમ્પરેચર વધી જાય તો આપણે છે ને પછી પ્રોબ્લેમ બધા બ્લડ પ્રેશરનો પ્રોબ્લેમ થાય ને કંઈક થાય પછી, ને પછી દવાખાને જવું જોઈએ ને ડૉક્ટર પાસે ને, એટલે એના કરતાં તો છે ને બેટર શાંતિથી રખાય. ઘરના માણસ કદાચ ખીજાતા હોય તો સાંભળે લેવાય શાંતિથી, હે, એના જેવી મજા નહીં કંઈ.
હા, આવી ગયા, અમે તો આવ્યા.
એ ગુડ મોર્નિંગ, સીતારામ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ અને જય લીલામાં. તમે આવ્યા હોય તો અમે તો અમારું થોડું થોડું ધીરે ધીરે કામ કરીએ.
હા, તે અમારે તો જો આ શું અત્યારમાં સવારમાં, એટલે સવાર તો નથી થયું જો કે, નિયરલી 10:45 થાય.
આજ છે ને ગાડી પાટા ઉપરથી ઉતરે ગઈ.
ગાડી તો ક્યારેક ક્યારેક ઉતરે જાય પાટા ઉપરથી, તો પાછી ચડાવી લેવાય, એમાં કંઈ વાંધો નહીં રે.
પણ એ હમણાં વીક હજે તો લેસ્ટર ગયા હતા તે તો ઉતરી હતી, પણ પાછી ઉતરે ગઈ કે ગેસ થાય, માથું દુખે, તો પછી બેહીએ કે ફ્રી રહીએ તો વધારે દુખે.
એટલે એને કન્ટિન્યુઅસ એક્ટિવિટી કંઈક ને કંઈક કરવાની.
એ કે ને કે માઇગ્રેન વાળાને નહીં કે બિઝી માઇન્ડને રાખવાનું હોય.
યસ.
તો પછી અત્યારે આ તો કરવા તો આફ્ટરનૂનમાં, પણ આ બધો મસાલો
હા, તો આ જુઓ ને કે અત્યારમાં કંઈક ચાલુ થઈ ગયું છે ગાજર ને પછી આ સ્પ્રિંગ ઓનિયન તો આપણી ઘરની છે.
એ થોડી છે. હા, ધોઈને
આ ઘરની જો સ્પ્રિંગ ઓનિયન છે આપણી. હા, ટોટલી.
હા, જો આ છે ને મારે બતાવવું તો પછી આ બતાવે દા.
લે લે, બતાવ બતાવ.
આ જો આમાં બનાવ્યા, 24 કલાક પલાળે રાખ્યા, 24 કલાક આમાં રાખ્યા, આમ
આ સ્પ્રાઉટ્સ કીએ ને, એટલે આ મગના છે, એટલે એને આપણે હું શું કહીએ, ઉગેલા ઉગાડેલ મગ કે કંઈક બીજું કહીએ, સમથિંગ.
ઉગાડે મગ ફણગાવેલો એ આપણે તો ઉગાડેલ કે.
ફણગા.
હા હા, તો એ થોડી ઓલી
હા, ફણગાવેલા મગ, એટલે એ થઈ જાય સીધે સીધું, એ આમાં છે ને મશીનમાં તરત થઈ જાય કંઈ કા.
એમાં વધારે ગરમા વરી હતી થાય.
હા.
હા, ને મારે કરવું હોય ને, શિયાળો આવે એટલે આપણે કરવું તો પડે જ નહીં.
હા, કંઈક કરવું પડે.
તો મુઠિયા ઢોકળા કરવા, મુઠિયા.
વાવ, મુઠિયા કરવા છે તો.
એ અમે તો કાપે કૂટે રાખે ખાલી, પછી કરી તો બપોર પછી રેડી કરી રાખે.
હા, એટલે ના ના, હજી તો હમણાં ધીરે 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 ધીરે, કારણ કે અમારે બીજું કંઈ કામ નહીં તો આવું જ કંઈક કરવાનું હોય. હમ.
ના, પણ તો થોડું બે એટલે શું કરીએ, આ ફોનમાં બેઠા ને પછી જો આ માંગરી રાખે ના બેઠા બેઠા
ના ના, બેહાય નહીં, બેહાય કંઈ થોડું. હા, પછી બેઠા હોય તો કંઈક બસ એના ઉપર હોય, બીજું તો શું હોય આપણે. અંદર આજે આપણે ખાવાનો પ્રોગ્રામ છે
તમારે તો આ મગ ખાવા તમારે.
હની મેલન અને મગ. મગ પણ ખાઈ હું થોડાક ફણગાવેલા મગ પણ, અને બે કર્યું કંઈક. હમ
તમે તો કેવી રીતના ખાતા હોય, પણ અમે તો આવી રીતના કરીએ તો મજા આવે.
હમ
એક જરાક તેલ મૂકે, તેલમાં થોડીક લસણની કટકી, પછી એક ઓનિયન ને આ થોડું પેપર મરચું, એને પેલા જરાક હલાવે નાખવાના થોડા 2-3 મિનિટ.
હમ આ ફણગાવેલા મગ એમ એમ કહે.
હા, ને પછી આ મગ નાખે ને એને પાછું જરાક ઓલું કરવાનું, અને જરાક પછી એમ દાણા જીરું હળદર ને મીઠું નાખો એટલે પછી દહીં ભેગા કે ખાવા હોય તો બહુ અસર લાગે.
હમ. બહુ મસ્ત લાગે.
બપોરનો ટાઈમ થઈ ગયો.
જો બપોરામાં શું છે? આ ફણગાવેલા મગ ને આ હની મેલન, બસ.
ના કે થોડું આ કઈ ખાવાનું હોય જાજુ. જાજુ.
હવે એટલું હે ખાવાનું ખાલી, બસ.
પછી કોક વાર કોમેન્ટ કરીએ કે તમે જ્યાં જાઓ ને ત્યાં ખાવ, પણ ત્યાં હે ને મફતનું હોય તો ખાઈ લેવાય.
<laughs> હા, લોભ કરાય કે અને જાવું શોપિંગ કરવા.
ભાઈને ઘેર બાપાને ઘેર નહીં ને મફત લોભ કરાય ને
શોપિંગ એટલા માટે કરવા જવું છે, એ પાછું હે ને ઓલા બીજા ટેસ્કોમાં જવું સેટું અહીંથી ને આ મનીષા અહીં છે ને આમાં ક્યાંકથી કાદુ લેવી હતી.
તાજેતરમાં ગઈ હતી.
હા,
ટાણે ઓલો ઓરવણો વેરો ને હિયાર પીત ના, એમાં સોજમાં હતો કાલે.
એમાં સૂઝમાં હું તો તે જો એ આવે ગયો પાછો વાગણી સવારના તો આજે તો કર્યા હતા બધા ઠઠેર્યા હતા. તે કે આ તો નહીં હાલે, તો મેં કહ્યું ઠઠેર નાખ, બીજું તો કામ.
તો ઠઠેરવું તો પડે જ ને, ઠઠેરા વગર થોડું હાલે.
ઠઠેર નાખો.
યાર
આજ જાઉં આ એક બીજે શોપિંગમાં, એટલે શોપિંગમાં સેટું છે અહીંથી ઈ સ્ટોર, નહીં તો ત્યાં બાજુમાં આપણે જઈએ. હવે તો આજ જરાક સેટું જાઉં તે હાલો તો કેવું રળિયામણું દેખાય અત્યારે,
અમારા અમારા જ ગામમાં. જઈએ. કલર કલર નું દેખ,
કલર કલરના બધા ઝાડવા, ઓટમના કલર કલરના ઝાડવા બધા થઈ ગયા.
કલર કલર ઘાટડી ઓઢવા માંડ્યા હે કેસરી કલરની.
એટલે મસ્ત દેખાય છે અત્યારે.
ને આ વાર ખબર નહીં કઈ જઈએ, ખબર ને તો આપણે તો એક બે વાર એ ટેસ્કોમાં આપણે બે વાર ગયા, હું નથી બહુ ગઈ ટેસ્કોમાં.
એ ટેસ્કો છે ને મોટો હોય થોડોક આના કરતા, અને ત્યાં વસ્તુ વધારે હોય, વેરાયટી વધારે હોય.
હમ
અમારે આ તો હે ને, આ તો નીકળ્યું છે ગામીને નીકળ્યું ને ટેસ્કો એવડ્યો પછી, પણ આ સ્ટોર થોડોક મોટો છે.
હમ
તમે કીધું ચાલો ન્યા જઈએ અત્યારે.
ઘૂમરે ને ઘૂમરે ફેરવે ને લેવા, એ તમને ખબર?
તો શું કરવું, ઘુમરે ઘુમરે ન ફેરવી.
ઘૂમરે ને ઘૂમરે કે આપણે અમુક ભાષામાં તો ખબર જ ન પડે બીજાને કઈ કે.
બીજાની તો ખબર પડે કે ના પડે, આપણી તો પડે ને.
હા, તે છે ને કે ઘૂમરે
ઘુમરે ને ઘુમરે
ઘૂમરે ને ઘૂમરે. હા, એ પોસી
અહીંયા છે, અહીંયા રહી આ બેટર.
ઓલી બાજુ ડિસેબલ નથી ને.
ના ના, ડિસેબલ આ બાજુ છે.
હમ. આપણે જે ડિસેબલ મને આવતા, આપણે જે ડિસેબલ મને આવતા.
ના, ડિસેબલમાં નથી આવતા, ભગવાન મેરી મહેરબાની છે, એમાં કંઈ વાંધો નથી.
હા, તો એ છે ને કે આપણે જે વાર
ટેસ્કો, આ ટેસ્કો, ચાલો ટેસ્કોમાં જઈએ અંદર.
અને પછી
જો બોલીએ ફ્લાવર ને કેવા જોરદાર છે, હે મસ્ત છે ને ફ્લાવર સર.
બહુ લીધા થોડોક ટાઈમ, હમણાં બંધ કરી દીધા.
ના ના, બહુ ફાઇન છે ફ્લાવર્સ. એટલે આ કલર કલરના છે, પણ આ બધા રિયલ છે,
આ રિયલ.
બધા રિયલ છે, એવરીથિંગ સો નાઇસ. મસ્ત ફ્લાવર છે. અને અત્યારે છે ને ક્રિસમસ ઉપર આ બધું વધારે હોય, આ રેડ કલરના. જો આ ટેસ્કો બહુ મોટો છે, બિગ ટેસ્કો. એટલે અહીંયા છે ને ફૂલ હોય બધી વસ્તુ ટૂંકમાં બધી મળે. તારું ગાજર જોરદાર છે. અત્યારે આ બધું ક્રિસમસ ઉપર બધું આવું બધું બહુ આવે, બાકી તો આમેય હોય, પણ આ અત્યારે વધારે માણસો, ખબર નહીં એનું કારણ શું હોય, પણ જનરલી એવું બધું વધારે આવે છે અત્યારે. હવે ઓલી બાજુ જઈએ.
ટમેટામાં કેટલીક જાત આવે એમ જુદી જુદી, all variety, different varieties, colour કલરના, નાની મોટી. આપણે તો કે ટમેટા તો કે ટમેટા, પણ એવું નહીં, ટમેટામાંય હોય. પછી આ મરચાંમાં જોવો રહ્યો, યલો, રેડ અને ગ્રીન. પછી નાના મરચાં આવે પાછા, આ મોટા લાંબા, એવું છે બધું. જોકે તમે જોયું હવે બધું, એટલે બહુ હું બતાવતો નથી, પછી તમે બોર થઈ જાય હોય એમાં કે તો બધું બહુ જોયું. પણ આ રીતે ખાલી બતાવી દઉં તમને કે આ ટેસ્કો આવી રીતે છે મસ્ત, અને બધા શોપિંગ કરે. બસ તમને થોડું થોડું બતાવી દઉં, પછી અમે શોપિંગ કરી લઈએ. પાછળના ભાગમાં છે આખું નાઇસ આ મીટની બધી આઈટમ છે અહીંયા. આ બધું કોમન હોય અહીંયા, આપણે એવું ન હોય કે કંઈ. જો આ બેકરીની આઈટમ અહીંયા, આ અહીંયા જ બનાવે બેકરી બધી બ્રેડને. જો આ બ્રેડ કેટલી જાતની બ્રેડ છે પાછી જુદી જુદી બધી, કારણ કે આજ એને ખાવાનું, એને થોડી રોટલી જ ખાવાની હોય આપણી જેમ કે હાલો રોટલી ખાઈએ, એને આજ ખાવાનું. આ ધોકા જેવો જો બ્રેડ, મોટી જબરી, અંદર જો આવી રીતે હોય છે બસ. તો હવે હે ને અમે શોપિંગ કરી લઈએ, નહીં તો પાછું રહી જાય શોપિંગ બતાવવાને વાહે. બાકી આઈટમ તો બધી આઈટમ છે અહીંયા, એનું કોઈ એન્ડ જ નથી. એવડું મોટું હે સ્ટોર આખો. ઓકે, અને આટલી બધી ટી, જુદી જુદી ટી અહીંયા બધા આવી રીતે ટી પીએ, આપણી જેમ નહીં ઓલી ચાય. બાકી drink, okay, soft drink, alcohol, everything. તમને એ થાય કે કેટલું જો લ્યો, વાહ સુધી શોપિંગ છે આપણું આજ આટલું છે. આમાં પછી હું દેખાડવું વાં ઘેર જઈને નહીં, જ્યાં જોઈ લીજો. હા, એટલું કર્યું કામ થોડું દુનિયાનું કર્યું, બહુ જાચું કર્યું શોપિંગ. એટલું હે દુનિયાનું હે શોપિંગ, કામ થોડું કરાય. એ પછી પૂછ્યું કીધું કે કેટલાનું થયું ઈ તા, પણ છે એટલું. આજે આમાં મિલ્ક પડ્યા આમાં છ, એ બધા મૂકી દઈએ પછી કોથરા.
કોથળા તો મૂકવા હાથ આવે ઈઝી હે, બસ એક એક કરીને ઘેર જઈને મૂકવા.
આ ઘેર પાસે ગોઠવવા પડે ને, હા એ તો કરવું જ પડે ને, એમાં તો હાલે જ નહીં. એટલે આ હે ને ટેસ્કો મોટો છે જબરો, એટલે મજા આવે અહીંયા શોપિંગ કરવાની, પૈસા હોય તો. નહીં તો કરવું કી કરવું શોપ.
હા, કેમેરો લઈ લીધો તો કે ઉપાડતો.
એમાં મિલ્ક છે વધારે એટલી, તે મિલ્કમાં તો એવું હાલો તો એવું વાંધો નહીં. Let's go.
જઈએ ઘેર.
હા એ ઘેર જઈએ ને તો બીજું તો શું કરવું. ચાલો અહીંયા બીજે કંઈ મૂકવાનું છે?
અરે પાસે
ઓકે અહીંયા છે. ચાલો પેટ્રોલ એમાંથી ભરાવી લઈએ થોડુંક. હા તે હવે જો લઈ આવ્યા બધું ને આટલું બધું છે.
કોથરો ભરે, કોથરા ભરે.
હા કોથરા ભરાઈ ગયા. હવે એક હુકુમ કરીને કંઈ આપણે બતાવવું ને જ.
ના તો ત્યાં લઈએ હા,
હવે બધું મૂકી દો સાનો મનો ને પછી કંઈક પાછું અરે પછી કરીએ ને જે એ બતાવીએ, બરાબર?
એ બતાવી
કે શોપિંગ કેટલાનું થયું એ શોપિંગમાં છે ને હું તમને કહી દઉં હમણાં અહીંયા જો બતાવું તમને, લ્યો ને તમને બતાવી દે ને તમને ખબર પડે કે શોપિંગમાં છે ને કઈ રીતે હોય છે અહીંયા. જો આ શોપિંગની રિસીટ છે. હવે આની અંદર જે બતાવે છે એટલે જે છે ને 81 પાઉન્ડ 22 થયા હતા, પણ એમાં છે ને સેવિંગ કર્યું 16 પાઉન્ડ 45 પાઉન્ડ, 16 પાઉન્ડ અને 45 પેન્સ. અને બીજું વાઉચર હતું એક 545નું વાઉચર, એટલે બીજું શું હતું એમાં, અને એક 11 પાઉન્ડ કૂપન વાઉચર, એટલે ટોટલ 11 પાઉન્ડનું કૂપન વાઉચર હતું. અને પ્રમોશન 545 એટલે 64 પાઉન્ડ 77, એટલે 64 પાઉન્ડને ઉપર, એટલે 65 પાઉન્ડનું લગભગ શોપિંગ થયું એટલું, રાઈટ? એટલે 65 પાઉન્ડનું શોપિંગ એટલે કેટલા થયા? 6500 રૂપિયા, 6000, 7000 રૂપિયા, 7000 રૂપિયાનું એટલું શોપિંગ કર્યું.
અત્યારે ઇન્ડિયામાં 10,000 લઈને જાય તો બે ત્રણ બેગુમાં આવે.
હા, એટલે આ અઠવાડિયાનું, નિયરલી અઠવાડિયાનું શોપિંગ કહેવાય 7000નું એમ. તો એ પણ પાછું અમે તો ત્રણ જણા છે ને એમાં કોઈ મનસા તો કારે કોક દી ખાય નકર ખાતી નથી, તો ખાવાનું તો અમે એવું છે ને,
એ તો થાય મને તો નામ ખાવાનું કરી દીધું, ખાવાનું
પણ ક્યાં ખાય એ તમને ખબર હે પંડરાની.
ખાવાનું તો સારું.
મુઠિયાનું કામકાજ ક્યાંક પી ગયું?
મુઠિયા મુઠિયા કામ જ વરે સવારનું.
હે હા, પણ આ સવારથી ચાલુ કર્યું હતું.
આ મુઠિયામાં તો બસ વેજીટેબલ કાપી લીધું, એ જાય આમાં મસાલા, ત્યાં ધાણા જીરું નાખ્યું, હળદર, પછી ઓલામાં આપણે ઓલી રેસીપી વાળા કહેતા સ્વાદ અનુસાર નમક.
હા, સ્વાદ અનુસાર નમક તો જોઈએ, નમક વગરનું બધું નકામું છે.
પછી આદુ લસણ મરચાં ને બસ.
તો પછી એટલે મીઠા વગરનું તો બધું નકામું છે દુનિયામાં.
તો એના વગર ટેસ્ટ જ નથી આવતો.
એટલે ઓલા રાજા રાણીની એક વાત છે ને કે રાજાએ વખાણ કર્યા કે રાણી કે તમે વખાણ નથી કરતા, તો રાજાએ વખાણ કર્યા કે તું છે ને મને મીઠા જેવી લાગો હી કે.
હા, જરાક ગરમ મસાલો.
તો એને એમ થઈ ગયું કે રાણીને કે ઓ મીઠા જે મને કમ્પેર કરી, એટલે એને છે ને અંદરથી થઈ ગયું કે મારે રિહાવું હી કે આવું મણી કે એવું કીધું હી કે રાજાએ. પછી રાજાએ કીધું કે પછી રાજાએ બીજે દિવસે ખાવા બેઠા ભેગા જમવા બેઠા ના તે એણે કીધું હતું કે રસોઈમાં કે મીઠું ન નાખતા એ કે ને આપો એને.
હા હા
તો એ કે આજ તો કે રસોઈ કેમ આવી બની કે હા કે કેમ કે તો શું વાંધો હે કે રસોઈમાં, રસોઈ તો ફાઇન બનાવી પણ એ કે જરાય સ્વાદિષ્ટ નથી કે.
હા.
તો કે ભાઈ સ્વાદિષ્ટ મીઠા વગરની સ્વાદિષ્ટ થોડી બને એ કે, એટલે મીઠાની કિંમત કેટલી છે એમ.
કેટલી એ કે તો ખબર પડે કે મીઠા જેવી લાગે કે.
હા, એટલે તને કીધું કે તું મીઠા જેવી લાગે મને એ કે. <laughs>
તા હે ને એ બાજરાનો લોટ.
ઓકે.
આ તો શાકભાજી વેજીટેબલ નો જેલું ભરાણો લોટ તો જાજો નાખવો નહીં.
નથી. હા, એટલે પછી અમારે છે ને 2 દિવસ સુધી ખાવા પડશે પાછું.
ના ના, એ તો થોડોક જ લોટ, થોડોક એટલે હમણાં પોલા થઈ જાય. આ ચણાનો લોટ.
તો વાંધો નહીં, નહીંતર પછી હે ને મારે હમણાં પછી નાસ્તામાં સવારમાં એ બ્રેકફાસ્ટમાં આવો જ હોય, પછી બપોરના આવો હોય ને સાંજના આવો હોય.
પછી મકાઈનો, મકાઈ હમણાં જોવે ને હું બતાવી કેટલો થાય.
ઓહો, એટલે ઓલું તો આજે ખાલી એટલું જ હતું એમ.
એ તો ઓલું નાખ્યું ને એટલે જરાક.
ઓકે, લોટ નતો નાખ્યો ને આજે. ઓકે ઓકે, તો તો વાંધો નહીં.
ના ના ના, આ નાખ્યું ને હમણાં.
હા, હવે છે ને ખેલ જોરદાર ઓલો ખરું છે જયદીપ. ઓ વેરી નાઇસ, લવલી.
સારિકા પાસે
સારિકા પાસે જાય ને વળી પાછો કરે ઘડી થાય તો.
પણ એને ગમે ને એને વર્ગે આપણી બુઢા
હે, પણ એને ગમે કે આપણે like it, we like it really that way. હવે અમે હે ને બુઢા એવા કરીએ ને તો બહુ કઈ સારું ન લાગે.
સારું ન લાગે.
Oh so nice, oh very nice.
પછી મારે મારે ગાલતાણે
પાછી તો મારે પાછો. Oh, Sarika, you doing lovely jobs, yeah?
અને એને આવે થાય હમણાં હે ને મારા રાણી કે મુઠિયા વાળીઓ કરીએ.
Okay. Oh. Mm.
તમને ખબર હે મુઠિયા વાળીઓ કે
Mm. Yeah. તે એવું છે પણ.
જો આટલું થઈ ગયું તાર તમે કહેતા હતા ને કે કાથરોટ ભરાય, કાથરોટ ન ભરાય,
હમ હમ ના ના, આ તો હા, એટલે આ તો વાંધો નથી કે એમાં તો એટલે હા હા, એટલે મોટું વેજીટેબલ્સ વધારે હોય છે આમાં જનરલી.
બે દી ખાવું પડે.
અને તમને બધું બતાવ્યું તો એમાં હું હું નાખ્યું હતું એ તો.
બસ હું તો જો કે બધા બધાને ઓલી જુદી જુદી હોય.
હા
ઘણા ખાલી ચણાના લોટના બનાવે, ઘણા ખાલી બાજરાના બનાવે.
હા, એ તો બાપાની ક્યાં ભાવે હવે બાપાને તો.
એ તો ખાલી ચણાના.
હા, રોગા. હમ
અમારા બાપા વાળા ખાલી ચણા, ખાલી ચણાના લોટમાં હે ને આપણે ઊંધિયું કરીએ ને એમાં ખાલી ચણાના હોય.
હમ હા, પણ આ તો આ આમાં મજા આવે, આ થોડુંક સ્પાઈસી મજા આવે, પણ બાપાને આ નતો આમાં કંઈ.
આ તો થોડાક આવી રીતના હોય તો મજા આવે. ના, એને આમાં નથી જો કે આપણે બનાવ્યા હતા.
કે આ બ્લેક ફ્રાઈડે, આ બ્લેક ફ્રાઈડે આવે અમારે, બ્લેક ફ્રાઈડે ને બ્લેક ફ્રાઈડે શોપિંગ કરવાનું ટૂંકમાં, રાઈટ? અને સેલ હોય બ્લેક ફ્રાઈડેના. હવે આપણે ક્યારે સાંભળ્યું કે કાળી સતરદેહના કાળી ચૌદસના દિવસે શોપિંગ કરે માણસો? હા, એટલે આપણું આખું જુદું હોય ને આનું જુદું આખું.
એ ન કરે.
બ્લેક ફ્રાઈડે એટલે કાળો કાળો શુક્રવાર, બીજું તો શું,
બ્લેક એટલે કાળો.
બ્લેક એટલે કાળું, રાઈટ? તો હવે આણી વારે આવું હોય એટલે ઊંધું હોય ટૂંકમાં આપણા કરતા ટોટલી.
હા, ને આ જોવે જોવે એવું તો એ પછી હે ને સવારથી ચાલુ હોય ધીરો ધીરો આજ લોગ ને મુઠિયા તે થઈ ગયા એ મૂકી દઈએ ને પછી વઘારે ખાઈ લે.
હમ હમ હા, થઈ ગયા. હા, આજ તો ચાલુ જ છે. હા, વઘારી તો ખાઈશું, વાંધો નહીં. હજી તો વાર છે ખાવાની, અત્યારે થોડું ખાવું હમણાં તો.
હા, ના, આજ વહેલું વહેલું કરવાનું.
હજી તો હમણાં લેવા જવું પછી આગળ મીરાને.
પાછા આવ્યા ભાંડડા, બટ હું તો હજી નથી જોઈ તે હું હેને સ્કૂલે ગઈ હતી તો હર હર મહાદેવ બધાયની ને કિચનમાં આજે આવ્યા તે.
આજ કિચનમાં આવ્યો, હું તો હવારના કિચનમાં આવ્યા છે.
લે બેન, આ તો બાપ પર આવ્યા.
અરે પણ બાપ તો આવે ને, બાપ તે કિને જાય એનાથી કઈ કઈ જવા કઈ બાપ વગરનું બધું નકામું છે જિંદગીમાં.
તે બાપ વગર તો બાપ વગર કોણ રાયડું કરે લાકડા?
હે ને હવે જો આ મુઠિયાની વાત કરતા હતા ને.
પરોઠા.
પણ આ મુઠિયાના મોહિયા બાંધેલા પરોઠા હે, એ ખબર હે તને?
આ
હા, એ મુઠિયામાં મોહિયા ભંડ પરોઠા કહેવાય ને. પરોઠા શું કામ? કારણ કે મીરાને હે ને પછી પરોઠા ખાવા બધે,
હા, એને મુઠિયા નથી ભાવતા.
એટલે એની મુઠિયાને એલર્જી છે. એલર્જી છે મીરા?
હા, એલર્જી.
હા, એને મુઠિયાની એલર્જી છે, એટલે એને હે ને મુઠિયા ન જોઈએ, એને બધું આવવું જોઈએ.
એટલે તો કે મોહિયા બાંધેલા હે.
તે જો એવી રીતે કર્યા મોહિયા ભંડડા બધા ભેગા ને બસ આકણે હમણાં બનાવેલી, એટલે પછી હમણાં ખાવાનું છે.
તેલ મૂક્યું તે આ મુઠિયાનો વઘાર નાખ્યો.
હા, એટલે મુઠિયાને તો વઘારવાના છે હવે, બાકી બધું બધું થઈ ગયું છે અને પ્રોપર બન્યા, જોરદાર બન્યા, એમાં કંઈ બાકી જ નથી. ચાખી લીધી મેં. હા, ને તમારે ભાંડડાને કંઈ ખાવા હોય તો આવો ને.
એવું આવડે આપણે તો બાંધલ ટોટા એવું કે એવું આપણને આવડતું નથી બહુ.
ના ના, હુના જેવું છે
આમ છે તેમ છે, છુમ છામ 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 ને એને તો આવડતું આવડે.
એ સુનસાન તો આપણે કંઈ કરવાની જરૂર નથી, કારણ કે આપણે છે ને દેહી ભાષામાં દેહી બોલીએ ને દેહીમાં દેહી બ્રોટઅપ થયા.
ને છૂછા જરાક વધારે પડતો.
હા, ને એ વધારે પડતું કહેવાય, એટલે આપણે છે ને છે એ બરાબર છે, હે ને મીરા?
હા.
હા, આપણે હાવ દેહી, પ્યોર દેહી.
હા હા, બસ.
હા.
હા, તો પછી હે ને ભાંડડાને કહેવાય હે ને, હા, તો ઘણું બધું થઈ ગયું આજ, ઘણું બધું કરી કહી દીધું ને મીરાબેનની પણ આજે છેલ્લે છેલ્લે વરે કે દર્શન દે દીધા.
આ લોટ બહુ મોટો થાય. દર્શન થયા.
તો એ હવે આવજો, બાય બાય. ને પાછા વારે નવા વ્લોગમાં કંઈક નવું લઈને આવ્યું તો હર હર મહાદેવ ને ઘર ઘર મહાદેવ
હર હર મહાદેવ. જય માતાજી.
જય લીરબાઈ.
ને જય લીરબાઈમાં, જય.